આજના વ્યસ્ત જીવનમાં મોડી રાત સુધી જાગવું અને પછી સવારે મોડે સુધી સૂવું એ એક સામાન્ય બાબત બની ગઈ છે. શું તમે જાણો છો કે તમારી આ આદત તમારા સ્વાસ્થ્ય પર કેટલી ઊંડી અસર કરી શકે છે? તો ચાલો વિડિયો શરૂ કરીએ અને તેના કેટલાક નુકસાન જાણીએ. નંબર એક, આપણું શરીર સર્કેડિયન રિધમ નામની કુદરતી દિનચર્યા પર કાર્ય કરે છે. આ આપણા ઊંઘ જાગવાના ચક્રને નિયંત્રિત કરે છે. જ્યારે આપણે મોડા સુધી સૂઈએ છીએ, ત્યારે આપણી સર્કેડિયન રિધમમાં ખલેલ પહોંચે છે. તે ફક્ત આપણી ઊંઘને જ નહીં, પણ શરીરના અન્ય મહત્વપૂર્ણ કાર્યો જેમ કે પાચન, હોર્મોનલ સંતુલન અને ચયાપચયને પણ અસર કરે છે. નંબર બે, નિષ્ણાતોના મતે મોડી રાત સુધી જાગતા રહેવાથી હૃદય અને મગજ બંને પર ખરાબ અસર પડી શકે છે. સંશોધન દર્શાવે છે કે મોડે સુધી જાગવું અને પછી વધારે ઊંઘ લેવાથી હૃદય રોગ, હાઈ બ્લડ પ્રેશર અને સ્ટ્રોકનું જોખમ વધી શકે છે. નંબર ત્રણ, મોડે સુધી જાગવાથી અને ઊંઘનો અભાવ મૂડ સ્વિંગ અને ડિપ્રેશનનું જોખમ વધારી શકે છે. જો આ સ્થિતિ લાંબા સમય સુધી ચાલુ રહે તો માનસિક સ્વાસ્થ્ય પર તેની ગંભીર અસર પડી શકે છે. અભ્યાસો દર્શાવે છે કે ઊંઘનો અભાવ ડિપ્રેશન અને ચિંતા જેવી માનસિક સમસ્યાઓ તરફ દોરી શકે છે, જે જીવનની ગુણવત્તાને અસર કરે છે. તો મિત્રો, આ ખરાબ આદતથી દૂર રહો અને પોતાને ફિટ રાખો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.